આ સાંભળીને તમે ચોંકી જશો. શું તમને ખબર છે કે રસોડાની એક સાદી રેસીપી તમારું લોહી વધારવામાં મદદ કરી શકે છે? ચાલો જોઈએ અંજીર અને દૂધ કેવી રીતે સાથે કામ કરે છે. આ રહસ્ય છે, જ્યારે તમે અંજીરને દૂધમાં ઉકાળો છો ત્યારે તમને એક શક્તિશાળી પીણું મળે છે. બ્રેક. અંજીરમાં ભરપૂર આયર્ન હોય છે, જે તમારા શરીરને વધુ લોહી બનાવવામાં મદદ કરે છે. ઉપરાંત, દૂધ કેલ્શિયમ અને પ્રોટીન ઉમેરે છે, જે તમારા શરીરને મજબૂત બનાવે છે. ફક્ત બે કે ત્રણ સૂકા અંજીર લો, તેને એક કપ દૂધમાં પાંચ મિનિટ ઉકાળો અને તેને ગરમ પીવો. આ સ્વાદિષ્ટ મિશ્રણ થાક સામે લડવામાં અને તમને સ્વસ્થ રાખવામાં મદદ કરી શકે છે. ટુવાલિયામાં થોડી વાર તેનો પ્રયાસ કરો અને ફરક જુઓ. ક્યારેક શ્રેષ્ઠ સ્વાસ્થ્યવર્ધક વસ્તુ તમારા રસોડામાં જ હોય છે. તેને એક કોન્ટડો ભરો અને પરિવર્તન અનુભવો.